કે જેલ અંદર તો હજારો માણસો પૂરેલા છે પણ તમારું જેલમાં માં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે દારૂ પીતા નહીં ડ્રગ્સ વેચતા નહીં માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં માં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે નેતા ભાજપાના ની કૃપાથી લગભગ 8 10 જિલ્લાની જેલ જોવા મળે છે એટલે મને તો બધું હવે કરું તો કોઠે પડી ગયો એ ખેલો તૈયાર રાખો જાકો ગમે ત્યારે અમારે વાર આવી જાય કેતરભાઈ એટલે મેં તો એ ખેલો આખો અલગથી 10 જોડી કપડા કપડા સાથે જે દિવસે ખબર પડે કે કાક આપડા વિરુદ્ધમાં કોટી એફઆઈઆર થઈ કે આલો છે ઓલે નામ ચોટવાનું છે ભાગવા નથી દેતા એની તાકાત સત્તાની હું અમે જોઈ લઈશું તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલની ની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લેશે કોઈ ભાજપ નહીં ચૈતરભાઈ ઉપર ગલાક પકડવાની તણસો ના મનોજભાઈ ઉપર નારા બોલાવાની તણસો ના અમે બધો કાયદો કાનૂન વહીવટી તંત્ર બધું ભણેલા છે વારો આવે છે તમને ત્રણસો હાથ ડબલ પાછું આપવાનું છે અમે બધું રાખીએ નહીં તમને છસો ચૌદ પાછા નું આપીએ તો કહેજો ને મારા વાલા ભાજપ વાળા

એ હમજાતા આવું બધું ન કરાય તમારામાંથી ઘણાને ઘણાએ કીધું હશે કે આવું ન કરાય ઘરે ઘણી વખત માનસિક રીતે થાકી જાય કે ભાઈ હવે પછી બીજી વાર જાતા નહીં હો સભામાં આપણા હગાવાલાય આપણું ધ્યાન દોરે કે આવું ન કરાય પણ દોસ્તો ઈ વખતે મેં એમ વિચાર્યું કે આવું ન કરીએ તો તો ક્યાં આપણે સામું કોઈ જોવા વાળું છે કમસે કમ આપણે જે સારું કામ કર્યું ફેરું તો માટેનું તો આજ ગુજરાતની સરકાર અને દિલ્હીની સરકારના પૂર્વ મુખ્યમંત્રી ત્યારે જે લોકો આ મોટું કામ નથી કરી શક્યા એ લોકો માટે આપણને જરાક અલગ વિચારો આવતા હોય છે દાદા પ્લીઝ બધા શાંતિ રાખો સાંભળો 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 બધા મિત્રો સાંભળો હવે ભાઈ કાકા કરણભાઈ શાંતિ સાંભળો હવે સાંભળો બધા સાંભળો ભાઈ બધા ખેડૂત મિત્રો અરે મારા ભાઈ હું તમને કહું છું પછી ક્યાં બીજી વાત છે સાંભળો બધા મિત્રો સાંભળો મયુરભાઈ બેસા

જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવાતી હોય છે અંદરવાળો અને બહાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે એક સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કહેતા ગર્વ થાય છે કે જેલની અંદર તો હજારો માણસોને પૂરેલા છે પણ તમારું જેલમાં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે દારૂ પીતા નહીં ડ્રગ્સ વેચતા નહીં માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલની અંદર અનેક માણસો હશે પણ ગર્વ લઈ શકે એવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકે એવા હતા કે અમે ઈજ્જતથી વટથી કહીએ કે અમે ગુજરાતની જનતા માટે લડતા લડતા જેલમાં પહોંચ્યા છીએ દોસ્તો આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી

પણ સત્તામાં ઈ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે અંગ્રેજો જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપ જેલનો ડર બતાવીને ક્રાંતિ નહી રોકી શકે સત્તાની એટલી જ તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહી રોકી શકે મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે આપણે બધાએ રાજુભાઈ કરકડા પ્રવીણભાઈ રામ અમીરભાઈ સાકરિયા રમેશભાઈ મેર મેશભાઈ કોટડિયા પીયુષભાઈ પરમાર આવા આપણા બધા આગેવાનોની આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે સત્તાની દમ દંડાથી આ સત્તાના દમ દંડાથી આ ક્રાંતિ રોકાશે નહીં મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોનું ભલું થવાનું છે ગુજરાત અને આપણને બધાને એ વાતની ખુશી છે કે આપણે નિમિત બનીશું કડદાના નામે તમે જુઓ અનેક જગ્યાએ ખેડૂતો સાથે ન્યાય થઈ રહ્યો છે આ માવઠું આવ્યું ત્યારે તમારામાંથી ઘણા બધા મિત્રો જેલમાં હતા માવઠું આવ્યું અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી મિત્રો

આપણે એ જીવ બચાવવા માટેની લડાઈ લડીએ છીએ કે ગુજરાતના કોઈ ખેડૂતો આત્મહત્યા ન કરવી પડે કોઈ બાળકને પોતાનો પિતા ના ગુમાવવો પડે એ લડાઈ આપણે તમે તો કદાચ કોક કોક માણસ પહેલી વાર જેલમાં ગયા હશે મને તો આ ભાજપ વાળાની કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે એટલે મને તો બધું હવે એટલું બધું કોઠે પડી ગયું છે એક થેલો તૈયાર રાખ્યો છે આખો કે ગમે ત્યારે અમારો આવી જાય ચેતરભાઈ ની જેમ એટલે મેં તો એક થેલો આખો અલગથી દસ જોડી કપડા કપડા સાથે જે દિવસે ખબર પડે કે કાંઈક આપણા વિરુદ્ધમાં ખોટી એફઆઈ થઈ જાય હાલો થયો ને ખામો ચોટવાનું છે ભાગવાન નથી કોઈ કોઈનાથી એની તાકાત સત્તાની શું છે અમે જોઈ લઈશું કે તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લઈશું એક વખત ભાજપ નહીં થાય પણ મિત્રો હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે પહેલું પગથિયું આપણે બધાએ ચડી ચૂક્યા છીએ જે કાંઈ થયું સારું થયું ખરાબ થયું સહન કરવું પડ્યું એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છો હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું જ નથી હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો આપણે બધા ભેગા ભરીને આગળ હું મારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટીનો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં એમ નામ રેઢે રેઢા મનમાં એક આક્રોશ આવ્યો અને સરકારની હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો

અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો પણ કોઈને એ વાતની શરમ ન આવી ખેડૂતના ઊભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન ગયું છતાય ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એને મગફળી વાવી મગફળીની અંદર પાછું એને માવઠાનું નુકસાન ગયું એક વર્ષમાં બે બે વખત માવઠું થયું એ ખેડૂતને મનમાં એમ વિચાર આવ્યો કે ઓલી દીકરાની પત્નીના ઘરેણા ગીરવે મૂકીને વાવેતર કર્યું છે કેમ કે તુવેરમાં નુકસાન ગયું તું નવા વાવેતરના પૈસા ક્યાંથી લાવવાના તો નવું વાવેતર કરવા દીકરાની વહુના ઘરેણા ગીરવે મૂકેલા એ ભાઈને અંદરથી સંકોચ થયો કે દીકરાને અને એની વહુને મોઢું કેમ બતાવવાનું કે તમારા ઘરેણા હાહરો વેચી આવ્યો છે અને હું છોડાવી શકે એમ નથી તો હું હું મોઢું બતાવીશ મારા દીકરાને અને એની વહુને કે ઘરેણા ગીરવે મૂક્યા છે એ વાત કે એટલી બધી અંદર એને આઘાત લાગ્યો આઘાત લાગ્યો ને ખેતરના શાહમાં જઈને દવા પી ગઈ ભાઈ અને હવારે દવા પી ગયા તો પાંચ વાગ્યાના પરિવારને ખબર પડી કે શાહમાં દવા પી ગયા તમે વિચાર કરો દોસ્તો કે હાવ મરી જાવ એ કરતા તો વટથી જેલમાં જાવ આરો જા ભાજપ વાળા તું થાઈ કર લેજે મારું હું જોઉં છું તારા મુદ્દો ઉઠે જા હાવ એક ખેડૂત મરી જાય છે નો પરિવાર નોંધારો થઈ ગયો કોઈ એને કાણી કોડીની સહાય આપવા વાળું નથી કડલો કરનારા બેફામ ફરે છે અત્યારે ટેકાના ભાવની ખરીદી આલે છે દરેક યાર્ડમાં ગમે તેવો સારો કપાસ લઈને જાઓ સીસીઆઈ વાળા ભાઈ નથી ખરાબ છે ખરાબ છે ખરાબ છે કઈ પછી પૈસા આપો તો હારો થઈ જાય મોટા ભાગના ટેકાના ખરીદી કેન્દ્રોમાં વેપારીઓના ખટારા મોઢે કપાસ મગફળી ચડી જાય છે પણ ખેડૂત જ્યારે ઘરની પાકેલી મગફળી કપાસ લઈ જાય તો રિજેક્ટ થાય છે વાત સાચી છે ખોટી અને આપણે એ લડાઈ લડીએ

મિત્રો આપણે એક લાંબી લડાઈ લડવા માટે તૈયાર થવાનું છે કીજરીવાજે કેવડી મોટી લડાઈ લડીને આવ્યા છે એ સરકારી નોકરી કરતા હતા અને સરકારી નોકરીમાં જાવ તો કરોડપતિ થઈ ગયા જાવ દિનગમ ના કમિશનર હતા આમાં એક ફાઈલ ખોલવાના પૈસા મળે ને બંધ કરવાના પૈસા મળે આજે હું જે મુખ્યમંત્રી બનવાનું હતું એ નિયા ગયો તો કરોડપતિ થઈ ગયો અને હર હરી બધે ફાર્મ લઈ લીધા અને ધીંગોળગઢમાં એક ફાર્મ મોતેનો નેચુરનનગર લઈ લીધો ને થાનમાં ખાણું કરાવી નાખ્યું હોય પણ દોસ્તો એને રસ્તો નથી પસંદ કર્યો સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો એ જેલમાં ગયેલા છે મનોજભાઈ પર 307 થયેલી છે અનેક લોકો જેલમાં હુકમ ગયા કોઈ સારા લક્ષ સાથે કે મારે ભલે જેલમાં જવું પડે પણ હું જેલમાં જાવ ને ગુજરાતના 54 લાખ ખેડૂતોને અધિકાર મળતો હોય તો મારું જેલમાં જાવ કબૂલ છે મને દોસ્તો અને એટલે હું તમને તમારા દીકરા તરીકે વિનંતી કરવા આવ્યો છું હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો ભાજપની સામે પડ્યો

જે તાકાત તમારા સંકલ્પમાં છે જે તાકાત તમારા મનોબળમાં છે એ તાકાત મુખ્યમંત્રીમાં કે ડીજીમાં કે સરકારોમાં નથી હોતી તાકાત માણસના મનોબળની અંદર દ્રઢ સંકલ્પની અંદર હોય છે હું આ કરીશ તો કરીશ અને માણસ જ્યારે એકવાર મુઠ્ઠી બાંધી લે કે હું કરીશ તો કોઈ દુનિયાની તાકાત એને રોકી નથી શકતી એનો દાખલો મહાત્મા ગાંધી છે દોસ્તો આપણે ગાંધી ગુજરાતમાંથી છીએ ગાંધી બાપુ પાસે પહેરવા પૂરા લુગડા નહીં અડધી પોતરીને અડધું પન્યું નાખેલું

દુનિયાનો ઇતિહાસ જ્યારે જ્યારે લખાણો છે ત્યારે હંમેશા મનોબળની જીત થઈ છે અને સત્તાની હાર થઈ છે દોસ્તો દુનિયાના અનેક દેશોની આ કહાની છે મહાભારતનું યુદ્ધ હોય તો સેના કોની પાસે હતી હજારો અક્ષોહિણી સેના હનહણતા હાથી ઘોડા તીર કાંઠા ભાલા બધું જ કોની પાસે કૌરવો પાસે પાંડવો પાસે શું હતું મક્કમ મનોબળ ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો એક સંકલ્પ હતો કે આજતા એ કૌરવોને હરાવવાના છે ઇતિહાસમાં શું લખાયું કે સેના વાળા કૌરવ જીત્યા કે મનોબળ વાળા પાંડવો જીત્યા દોસ્તો ગાંધીની વાત હોય કે કૌરવોની વાત હોય કે આજના સમયની વાત હોય ઇતિહાસમાં હંમેશા મનોબળ છે સાચો સંકલ્પ જીત્યો છે અને નાનામાં નાના માણસની આત્મશક્તિ જીતી છે મને આજે તમારા બધા ઉપર ગર્વ છે અને વિશ્વાસ છે ખાસ કરીને અમારા મયુરભાઈ આગેવાની ભેગા હતા પાછા અને એ તો અનુભવી છે જેલના એ તો માસ્ટર ડિગ્રી કરેલી છે ત્રણસો સાત ઉપરા ઉપરી બે વખત થઈ ગઈ હવે કોલર પકડવાની ત્રણસો હાથ ચૈતરભાઈ ઉપર ગલાસ પકડવાની ત્રણસો હાથ મનોજભાઈ ઉપર નારા બોલાવાની ત્રણસો હાથ અમે બધો કાયદો કાનૂન વહીવટી તંત્ર બધું ભણેલા છે વારો આવવા જો તમને ત્રણસો હાથ નું ડબલ પાછું આપવાનું છે ભાઈ અમે કોઈનું રાખીએ નહીં તમને છસો ચૌદ પાછા નો આપીએ તો કેજો ને મારા વાલા ભાજપ વાળા શું સમજે છે ગુજરાતમાં અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે એનું કોઈ સાંભળવા વાળો નથી પણ સામાન્ય માણસ બોલવો ન જોઈએ દોસ્તો મારી છેલ્લી વિનંતી તમને કરું છું કે આ રાજકોટમાં આપણે બેઠા છીએ હમણાં હમણાં રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર થઈ ધડાધડ એફઆઈઆર ધડાધડ એફઆઈઆર સવાર પડે તો એક એફઆઈઆર ક્રાઇમ બ્રાન્ચે લખી નાખી તમને બધા સમાચાર મળ્યા કે નહીં જયતરભાઈ પર એફઆઈઆર તમારા ઉપર એફઆઈઆર રાજુભાઈ ઉપર એફઆઈઆર શું કામ આટલી બધી એફઆઈઆર થાય છે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપે ડર અને દંડાનું શાસન ચલાવ્યું છે કે તકલીફ તમને ગમે તેટલી પડે બોલતા નહીં ગમે તેવું ખરાબ થાય બોલતા નહીં બોલશો તો એપાય થઈ જશે રોડ ભલે ખરાબ હોય ખરાબ રોડમાં ભટકાઈને માથા ફૂટી જાય તો ભલે ફૂટે પણ બોલતા નહીં શાળા ભલે ખરાબ હોય બાળકો ભણ્યા વગરના રહી જાય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર ગામની ગલીએ ગલીએ દારૂ કે ડ્રગ્સ વેચાય તમારા છોકરા દુષણનો ભોગ બને પણ બોલતા નહીં બોલશો તો ડ્રગ્સ વાળા ઉપર નહીં તમારા ઉપર એફઆઈઆર

પણ હજાર હાથ વાળા સામુ જોયું આ જુવાની આવ્યા અને જુવાની આવે શું કર્યું જા તારી એફઆઈઆર જેલ પોલીસ દમ દાટી ડંડા નથી બીતા શું કરી લઈશ અને છાતી કાઢી અને ભાજપની છાતી ઉપર પગ મૂકીને પાંચ જુવાની ધારાસભ્ય બની ગયા ને વાત ભાજપને ગમતી નથી એ વાતથી બેકમાં તેલ લડાઈ છે કે આખા ગુજરાતને દબાયો તો એ પાંચ જુવાની ધારાસભ્ય સભ્ય સેના બની ગયા અને હવે આ પાંચ જુવાની ધારાસભ્ય બન્યા એટલે ભાજપનો ડર ઘટી ગયો છે ને જનતાની હિંમત વધી રહી છે દોસ્તો જ્યાં જ્યાં ચૈતરભાઈ જાય લોકોને હિંમત આવે જ્યાં જ્યાં બ્રિજા સોલંકી જાય લોકોને હિંમત આવે ગોપાલ ઇટાલિયા બોલે લોકોને હિંમત આવે ઈશુદાન ગઢવી બોલે રાજુ કરપડા ઉભો થઈને બોલે તો સિંહ ગર્જના કરતો એવું લાગે લોકોને બળ આવવા લાગે હવે લોકોને હિંમત આવી લોકોને એક ભરોસો આવ્યો કે આ જુવાની અમારું નેતૃત્વ કરશે અમને ક્યારેય આગળ પાછળ તકલીફ નહીં પડવા દે લોકો બોલતા થયા લોકો અવાજ ઉઠાવતા થયા લોકો હિંમત કરતા થયા એટલે લોકોને ફરીથી ડરાવવા માટે આ એફઆઈઆર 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 નો ખેલ ચાલુ કર્યો છે પણ હવે કરી લેજો ભાઈ થાય એટલી પછી અમારા વારા અમે કરશું પછી કહેતા નહીં ભાઈ ભાજપ કે કીધું નહોતું આ દોસ્તો આ એફઆઈઆર નો ખેલ શું કામ છે પોલીસ જાણે છે ખોટું થઈ રહ્યું છે બધાને બધી ખબર છે પણ છતાંય શું કામ કે ડર છે જનતાના મનમાંથી ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો તો જીવવું મુશ્કેલ થઈ જાય ભાજપનું કડદો કરનારા કડદો કેમ કરી શકે કેમ કે પહેલા શું પરિસ્થિતિ હતી કે કડદો કરનારો એક જણો હોય અને 2000 ખેડૂતો બચારા લાચાર થઈને સામું જોઈ રહ્યા હોય આજ શું પરિસ્થિતિ છે કે રાજુભાઈએ નેતૃત્વ કર્યું બે બે હજાર ખેડૂતો મોબાઈલ કાઢે મને વિડીયો ઉતારો જોઈ લો કરદો થાય જોઈ લો થાય છે

હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને તમને બધાને જે કાંઈ તકલીફ ભોગવવી પડી પરિવારે જે હેરાનગતિ ભોગવવી પડી કંઈક નાની મોટી અનેક પ્રકારની બાળ બચ્ચાની મા બાપની પત્નીની બીજી ત્રીજી રીતે સમાજમાં કંઈ પણ તમારે સમસ્યા વેઠવી પડી હોય તો હું તમારા બધાની ખરા દિલથી માફી પણ માગું છું તમારા બધાની ક્ષમા માગું છું કે અમને માફ કરજો પણ આ લડાઈ બહુ લાંબી છે દોસ્તો તમારે આ લડાઈમાં કંઈ પણ વેઠવું પડ્યું હોય તો તમે જે બેઠ્યું છે એ ચૂકવી તો નહીં એ કાંઈ પણ એની હું સંવેદનાઓ વ્યક્ત કરું છું તમારે જે કઈ સહન કર્યું છે ઈશ્વર તમને હજાર ગણું આપશે દોસ્તો ખૂબ આગળ વધો આપણે ભેગા મળી ખેડૂતો માટે લડાઈ લડીએ એવી શુભેચ્છાઓ સાથે હું અરવિંદ કેજરીવાલજીનો આભાર માનીશ કે અરવિંદજીએ સામે ચાલીને કીધું સાગરભાઈ સાગરભાઈ આ બધા કેસનું સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા ઘરના પરિવારના પેટનું પાણી નહીં હવે તો બધું બધાને ખબર પડી કે વકીલ થઈ ગયા અડધા મારા ઘરે બધા સમસ્ત ને વોરંટ ને બધું એટલું બધું આવી ગયું કે હવે મારા મમ્મી વકીલ થઈ ગયા પણ જે પહેલી પહેલી વાર જેલમાં જાય હોય એનો પરિવાર બહુ હાફળો ફાફળો થઈ જાય શું થયું કેમ થયું તારીખ પડી મુદત આવી પોલીસ ને એફિડેવિટ આવ્યું નો આવ્યું એટલા પ્રશ્નો હોય આક્રોશમાં આવી જાય દુખી થઈ થોડો ઊંચા અવાજે બોલાઈ જાય હું સાગરભાઈ રબારીને અભિનંદન આપીશ કે ગમે તે ઘટના થઈ ને એને બહુ ઠંડા શાંત સ્વભાવે શાંત રીતે બધું મેનેજ કર્યું કેમ કે ઘરનો માણા જેલમાં હોય એના પરિવાર તો ઉછકેલાય જાય ઉકળાય જાય કેમ આમ થાય હાલે જ નહીં અનિશ સ્વાભાવિક છે એ વખતે એક માણસે મગજ ઠંડુ રાખવું પડે આ બેન આ ભાઈ આ બાપા કાઈ વાંધો નહીં થઈ જાય અમે બેઠા છીએ આમ છે તેમ છે આશ્વાસન સાગરભાઈ રબારીને તમારે એકવાર વધાવવા જોઈએ કે એને ઠંડા સૂટ કે એકદમ શાંતિ દીધી બધું મેનેજ કર્યું અઘરું છે હું પહેલી વાર જેલમાં ગયો તો બધું હું થઈ ગયો હું થઈ ગયો થાવા માટે પણ તમારી ધીરજની અમારું વંદન છે સાગરભાઈની ધીરજને વંદન છે વકીલોની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ એક વાર થઈ ગયું ને તમને ખબર પડી જાય કે આમાં કઈ છે નહીં કેમ કે જો ની ખબર પડી ગઈ છે કે આમાં કઈ છે નહીં એફઆર બેફાર જેલમાં એટલે હાર આપી ને પોલીસની એ બધું જાણી ગયા છે એટલે દિનેશ બીતા તમને કામ એટલે બીક લાગે છે તમને ખબર નથી હવે એકવાર તમે જેલ જોઈ લીધી આ ડિપ્લોમા થઈ ગયું હવે ડિપ્લોમા ડિગ્રી આવી ગઈ હવે તમને ખબર પડે આ તો કાગળિયા છે આનું કઈ છે નહીં આ તો ખાલી ખોટી ડમડાટી મારવાના ધંધા છે બાકી આવા કેટલાય કાગળિયાના થપ્પા ભરી ભરીને પોલીસ સ્ટેશનના માળિયા મૂકેલા છે કોર્ટમાં તારીખ પે તારીખ જજો બદલાઈ જાય નિર્ણય એટલે નલજુ કઠણ કર્યો ભાઈ બધા લાંબી લડાઈ લડવા માટે હાથમાં હા ઝાડુ પકડો હર મહાદેવ કરી આવો ભાજપની હા માં મારી તમને બધાને શુભેચ્છા